પોરબંદરની ચોપાટી ખાતે હાલ તહેવારો દરમિયાન મોડી રાત સુધી શહેરીજનો ચોપાટી ખાતે ટહેલતા હોય છે, પરંતુ અહીંની મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી મુશ્કેલી પડી રહી છે. ત્યારે વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરની રમણીય ચોપાટી ઉપર ફરવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે અને ચોપાટી એ શહેરનું એક મહત્વનું પ્રવાસનું સ્થળ છે અને ચોપાટી એ શહેરીજનો માટે પણ વહેલી સવારથી મોડી રાત્રિ સુધી ફરવા ટહેલવા માટેનું ફેવરિટ સ્થળ છે. અહીં બાળકોથી લઈને વૃદ્ધો આવતા હોય છે. હાલ તહેવારો દરમિયાન શહેરીજનો મોડી રાત્રે સુધી ચોપાટીના ખુશનુમા વાતાવરણની મોજ માણતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળે છે, જેના કારણે શહેરીજનોને રાત્રે બેસવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી વહેલી તકે તમામ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.